અઢારસો સત્યોતેરના માગસર સુધી પડવાને દિવસે ગામ લોયાના છઠ્ઠા વચનામૃતમાં શ્રીહરિએ કહ્યું કે જે શાસ્ત્રમાં ભગવાનનું સાકારપણું પ્રતિપાદન ન કર્યું હોય તથા ભગવાનના અવતારનું નિરૂપણ ન હોય અને તે ગ્રંથ શુદ્ધ વેદાંતના હોય ને એક અદ્વિતીય નિરાકારનું પ્રતિપાદન કરતા હોય ને તે ગ્રંથ સુદ્ધા બુદ્ધિવાનના કરેલા હોય તો પણ તે ગ્રંથને કોઈ દિવસ ભણવા નહીં ને સાંભળવા પણ નહીં. એમ આજ્ઞા કરીને ગામ તોરણાના રણછોડ ભક્તને યાદ કરતા કહ્યું કે એના રચેલા પદો જેવા ભગવાનના લીલાચરિત્ર કે ગુણગાનના પદો હોય તો ગાવવા અને સાંભળવા. આમ શ્રીહરિએ રણછોડરાયજીના પરમ ઉપાસી એવા મુક્ત રણછોડ ભક્તને યાદ કર્યા. આ રણછોડ ભક્તનો જન્મ ઈસવીસન અઢારસો ચાર ખેડા જિલ્લાના ખડાલ ગામના ખડાયતા વૈષ્ણવ વણિક એવા કવિ પિતા નરસિંહદાસ મહેતાના ઘેરે થયો હતો. તેઓનું બાળપણ અને યુવાન અવસ્થા દરમિયાન એમણે ખડાલ ગામમાં વસવાટ કરેલો. તેઓ ડાકોરનાથ શ્રી રણછોડરાયજીના પરમ ઉપાસક હતા અને દર પૂનમે ડાકોર ચાલીને દર્શને જતા. તેઓ એકસો પાંચ વર્ષનું લાંબુ નિરોગી આયુષ્ય જીવેલા. તેઓ શ્રીકૃષ્ણ ભગવાનની ગોકુળ અને વ્રજલીલાના પદો બનાવીને શ્રી ડાકોરનાથજી સમક્ષ ગદગદ કંઠે ગાવતા. આમ તેમનો નિર્મળ ભક્તિભાવ જોઈને એ પંથકમાં તેઓની રણછોડ ભગતની નામના હતી. તેઓ પોતાના ખડાલ ગામમાં પિતાજી સાથે ગોપાળ શેઠની ખડકીએ પોતાની હાટ હતી ત્યાં બેસીને વણજ વ્યાપાર કરતા. એક દિવસે સવારમાં ગામની એક વિધવા બાઈને કોઈક કારણોસર બહારગામ જવાનું હોય પોતાના સોનાના ઘરેણાનો ડાબલો રણછોડ ભગત પાસે સાચવી મૂકવા સારું એને આપવા ગઈ. એ વખતે રણછોડ ભગત તો પોતાની સવારની નિત્ય પૂજામાં ધ્યાનમાં બેઠા હતા, એટલે અગાઉથી કહ્યા પ્રમાણે ત્યાં એક પટારો હતો એમાં બાઈ મૂકીને જતી રહી. એ સમયે એક સોની ત્યાં હતો. એ આ વિધવા બાઈને સોનાનો ડાબલો મૂકતા જોઈ ગયો એટલે એનું મન લલચાયું. એ સોનીએ ડાબલો લઈને નજીકમાં સંઘરી દીધો. બનવા જોગે એ બાઈને બહાર ગામ જવાનું બંધ રહેતા એ થોડી જ વારમાં પરત આવીને પોતાનો ડાબલો પરત માંગ્યો. રણછોડ ભક્ત તો હજુ પણ ધ્યાનમાં જ બેઠા હતા. બાઈએ પોતાના ઘરેણાનો ડાબલો ન મળતા ભગત ઉપર ચોરી કરીને પોતાના ઘરેણાને ઓળવી જવાનો આરોપ નાખ્યો. રણછોડ ભગતે પોતે લીધો ન હોવાનું કે ન જોયું હોવાનું કહ્યું. ગામમાં રણછોડ ભગત વિધવાબાઈના ઘરેણાં ઓળવી ગયા એમ વાતનું વતેસર થઈ ગયું. પોતે ઘણા વ્યથિત થયા, પરંતુ એમને કાંઈ સૂઝ્યું નહીં કે પટારામાં મૂકેલ ડાબલો કોણ લઈ ગયું હશે.
ભગત તો ડાકોરનાથ શ્રી રણછોડરાયજીનું ભજન કરવા બેસી ગયા. ઓલી વિધવાબાઈએ ખડાલના ગામધણી મિયાં મકવાણા પાસે જઈને ભગત વિરુદ્ધ ફરિયાદ કરી. દરબારે ભગતને રાજમાં બોલાવીને એ ઘરેણાં ક્યાં મૂક્યાં છે એ સાચું કહો, નહીતર જેલમાં પૂરીશ એમ ધમકી દીધી. ભગતે પોતે તો નિર્દોષ હોવાની વાત કહી, પરંતુ કોઈ માન્યું નહીં. એ જ વખતે ડાકોરપતિ શ્રી રણછોડરાયજી એ વખતે ત્યાં સાધુનો વેશ લઈને દરબારમાં આવ્યા અને વિધવાબાઈના ઘરેણાંનો સાચો ચોર પેલો સોની છે એમ કહીને પોતાના ભક્તને નિર્દોષ સાબિત કર્યા અને ઘરેણાંનો ડાબલો પરત અપાવ્યો. ત્યારબાદ રણછોડ ભગતને શ્રી ડાકોરપતિ શ્રી રણછોડરાયજીએ સ્વપ્નમાં દિવ્ય દર્શન દીધું ને બાજુના ગામ તોરણામાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી હનુમાનજી અને ગરુડજીની મૂર્તિઓ દટાયેલી છે, એ મૂર્તિઓ સ્થળે મંદિર કરાવજો એમ આજ્ઞા કરી. પ્રભુની આજ્ઞાએ રણછોડ ભગત તુરત જ પોતાનું ગામ ખડાલ મૂકીને છ કિલોમીટર છેટે તોરણા ગામે આવ્યા અને ત્યાંના સ્થાનિક લોકોને સાથે લઈને એ ભૂમિમાં ખોદકામ કરતા સ્વપ્નમાં કહ્યા પ્રમાણે સ્વયંભૂ શ્રી લક્ષ્મીનારાયણ દેવ આદિ મૂર્તિઓ મળી આવી. ગામજનો ભગતના સાચા ભક્તિભાવથી અતિ રાજી થયા અને એ જ જમીનમાં મંદિર કરાવ્યું અને રણછોડ ભગત એ દિવસથી ત્યાં જ મંદિરે એ દેવોની સેવામાં રોકાયા. આ સુંદર મંદિર હાલ પણ તોરણા ગામે દર્શન આપે છે. હાલ એ મંદિરના મહંત તરીકે બળદેવદાસ બાપુ સેવા આપે છે, જેમણે ભક્ત કવિ રણછોડની રચેલ વાણીને પાંચ ભાગમાં પ્રકાશિત કરેલ છે. રણછોડ ભગતની ભક્તિથી રાજી થઈને શ્રી રણછોડરાયજીએ એમને વારંવાર દર્શન આપતા અને ઘણાય પરચાઓ દીધેલા. રણછોડ ભક્ત પોતે કવિ હોય સ્નેહલીલા, ગોવર્ધનલીલા, રાજપંચાધ્યાયીના પદો, દાણલીલાના પદો, ધોળના પદો, વસંતના પદો, થાળના પદો તેમજ ઉપદેશના અનેક પદો એમણે રચ્યા છે, જે લોકમુખે ગવાય છે. એમના રચેલ પદને લોકો હજુ બહુધા ગાય છે. એમનું આ પદ જગતમાં ઘણું લોકપ્રિય છે કે દિલમાં દીવો કરો રે દીવો કરો, કૂડા કામ ક્રોધને પરહરો રે દિલમાં દીવો કરો. દયા દિવેલ પ્રેમ પરણાયું લાવો, માહી સુરતાની દિવેટ બનાવો, મહી બ્રહ્મ અગ્નિ ચેતાવો રે દિલમાં દીવા કરો રે. દાસ રણછોડે ઘર સંભાળ્યું, જડી કૂંચીને ઉઘડ્યું તાળું, થયું ભોમંડળમાં અંજવાળું રે દિલમાં દીવો કરો. આવા પરમ ભક્તને ત્યાં તોરણા ગામે દર્શન આપવા ખુદ શ્રીહરિ સામા ચાલીને સૌ સંતો, ભક્તો અને પાર્ષદો સાથે સંવત અઢારસો અડસઠની સાલમાં કઠલાલથી ઘોડેસવાર થયા થકા પધાર્યા હતા. ત્યાં દર્શન આપીને એમના મનના સંકલ્પને ચરિતાર્થ કરવા બેઠક ઉપર બેઠા અને સોના મહોરો પણ આપેલી. તોરણામાં આવ્યા ભગવાન, રણછોડ ભક્તનું ત્યાં સ્થાન. એણે કીર્તન કાવ્ય જે કીધી, મહાપ્રભુએ માન્યતા દીધી. ગામ તોરણામાં મુક્તનાથ, ઘણા સંત હરિજન સાથ. રણછોડ ભક્તની ગાદી પર પોતે બેઠા છે શ્યામ સુંદર. અસ્તુ, જય સ્વામિનારાયણ. શ્રી પુરુષોત્તમ ચરિત્ર પુષ્પમાળા ગુચ્છ સાત પુષ્પ પાંચ તેમજ ગુજરાતી સાહિત્ય કોશ ખંડ એકમાંથી.